માતા દેવભાઈ.
જય માતાજી. કેમ છો વિનુભાઈ?
તો દેવ મજા મજા મારા ભાઈ હો.
મજા સારા છે મકાન?
અરે જોરદાર જોરદાર દેવભાઈ, એમાં કાંઈ ન ઘટે યાર.
વાહ ભાઈ વાહ. હું
તો મિત્રો જુઓ, અત્યારે આપણે જમવા આવ્યા છીએ. દેવભાઈ આપણને પરાણે જમવા લઈને આવ્યો મિત્રો. જમવામાં જો મસ્ત જોરદાર છે, ગુજરાતી થાળી છે આપણે. જો સેવ ટમેટાનું શાક છે, દાળ છે ને બટેકાનું શાક છે. જો ગરમ ગરમ રોટલી. હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં હશો. તો મિત્રો આજે આપણે દેવભાઈના ઘરે આવ્યા છીએ આપણે. જો મિત્રો આ દેવભાઈનો બંગલો છે મિત્રો, તમને અંદર પણ બધું બતાવીશ. અને મિત્રો દેવભાઈ મિત્રો એક જ એવા યુટ્યુબર છે કે મિત્રો કાંઈ જાતનો ઘમંડ નહીં. આજે હું ઉપલેટા હતો, ડાયરામાં હતો, તો દેવભાઈને મેં ફોન કર્યો, તો મેં કીધું દેવભાઈ હું આવું છું ઘરે. તો મને કીધું કે હા વિનુભાઈ આવો આવો. મિત્રો કાંઈ ઘમંડ જેવી વાત નહીં મિત્રો. જો ફોર વ્હીલર ગાડીઓ છે, બુલેટ છે, તોય પણ કાંઈ જાતનો ઘમંડ નહીં. આ દેવભાઈનો બંગલો છે મિત્રો, તમે જોઈ શકો છો લાઈવ. ચાલો તમને અંદર બતાવું બંગલો. જો મિત્રો આપણે જો આ બુલેટ છે દેવભાઈનું, અંદર તમને બતાવી દઉં.
મકાન જોવા માટે ઘણા સમાચાર વાળા, ટીવી વાળા આવ્યા છે.
જો મિત્રો,
આ ભાઈ સ્પેશિયલ મકાન જોવા માટે આવ્યા અને આને તમે ઓળખતા હશો, વિનુભાઈ છે, કચ્છમાંથી આવ્યા.
આપણે દેવભાઈ છે. તો મિત્રો જો ખાલી
જો ખાલી મકાન બતાવવા આવ્યા, દેવભાઈ આહીરના મકાન મતલબ એ જોવા આવ્યા, બ્લોગ્સ બનાવવા, લોકોને બતાવે કે યુટ્યુબ નો પાવર કેટલો છે.
જો આવો બંગલો મિત્રો. આ બધી આ ટોટલિંગ મિત્રો યુટ્યુબનો પાવર છે, યુટ્યુબ ફેસબુકનો પાવર છે.
હું ભણવામાં આવો ફોન હતો.
એટલે યુટ્યુબ ફેસબુકમાં મિત્રો તમે મહેનત કરો, તમે વિડીયો બનાવો મિત્રો, કોને ખબર ક્યારે ઉપડી જાય. જુઓ આ બધું જો સેટઅપ કર્યો છે આ ટીવીનો, જો દેવભાઈ. અને જો સોફા બોફા જો તમે એકદમ જોરદાર છે. જો લોક ટાઈપ જો આ દેવભાઈ છે આપણે, તમે જોઈ શકો દેવભાઈ જો બાજુમાં બેઠા છે, જાય છે બારે.
બતાવો
જો ઉપર પણ છે.
ઘણા માણસો કહેતા હતા, ભાઈ બતાવો ને, બતાવો ને મકાન તમારા.
જો આપણે જો
મેં કોઈ દી બતાવ્યા નથી યુટ્યુબમાં. આ મકાન જોઈ લ્યો કોઈ દી.
જો જોરદાર મકાન છે આપણે દેવભાઈના. દેવભાઈ આપણે અત્યારે વિડીયો શૂટ કરે છે દેવભાઈ.
યુટ્યુબનું બટન જો, dev ahir official.
જુઓ આ સિલ્વર બટન છે જુઓ આપણે દેવભાઈનું યુટ્યુબનું.
અને અહીંથી આપણું ઉપર રૂમ, આ બહારનો રૂમ, આ બધું આપણું.
જો આ રૂમ છે આપણે, રસોડું છે અને માથે પણ રૂમ છે મિત્રો.
અને આ સ્પેશિયલ ટિકટોક વિડીયો બનાવવા માટે, રીલ્સ બનાવવા માટે.
તો જોરદાર છે મિત્રો દેવભાઈનું ઘર.
અને આ રીતે આખું છે ભાઈ.
અને તમને માથે બતાવી દઉં તમને, ચાલો તમને માથે બતાવી દઉં.
ઉપર સોલાર છે એટલે લાઇટ બિલ આવે નહીં. ઉપર જો નાના છોકરાની ગાડીઓ ધબધબાટી.
જોરદાર છે મિત્રો. જુઓ દેવભાઈનું મકાન 107 વારમાં બન્યું છે, પણ ગજબનું મિત્રો.
અમારો કાંદો કે આ બધી આખી સુવિધા છે.
જુઓ આ દેવભાઈની રૂમ છે.
બાથરૂમ.
જુઓ મિત્રો સામે એસી છે દેવભાઈને. અને જોરદાર મિત્રો 107 વારમાં બન્યું છે, જોરદાર ગજબનું.
એટલે ઘણા માણસો ખાલી ઘણા બધા યુટ્યુબરો આવે છે નાના મોટા કે વિડીયો બનાવવા સ્પેશિયલ મકાન જોવા માટે.
જુઓ જો તમે જો મિત્રો લોકેશન બેસ્ટ છે.
તો ભાગશાળી કહેવાય કે ભાઈ મારી પાસેથી કોઈ જાણે શીખે તો બહુ મોટી વાત કહેવાય.
જો અહીંયાથી કેવું મસ્ત લોકેશન દેખાય છે.
હું ઘણા પાસે શીખતો કે ભાઈ કેમ આગળ આવવું, એટલે માણસો મારી પાસે શીખવા કે આપણા માટે ગૌરવની વાત કહેવાય.
જો આ બંગલા છે અને મિત્રો જોરદાર મિત્રો, આપણે ખૂબ મજા આવી. આપણે નાના ભાઈ તરીકે એવો પ્રેમ દીધો છે દેવભાઈ અને મિત્રો મારું ખૂબ રાખે છે દેવભાઈ, કેમ કે આવા લોકો ઓછા છે યાર દુનિયામાં, કેમ કે હર કોઈ ઇજ્જત નથી કરતા.
પ્રોત્સાહિત એવા છે તો આગળ આવવું. ત્યાંથી કે હારા કલાકાર કહેવાય, આમ ન આવે, આમ હોય મોટા કલાકાર છે, એટલે ભાઈ કલાકાર એવું કહેવાય ભાઈ, એટલે એ ન કહેવાય.
એ મિત્રો સોશિયલ મીડિયા એ વસ્તુ છે કે તમે 5-10 હજાર ફોલોવર થઈ જાય ને તો પોતે ગાડીની નીચે ના ઉતરે.
આપણે બહુ સારું ભાઈ, મારી કૃપા છે લોકોએ પ્રોત્સાહિત કર્યું, બહુ આભાર તમારો.
અને દેવભાઈને એવું કાંઈ ઘમંડ નથી, સારી શિખામણ આપે.
આવી રીતે માતાજી કરીને યુટ્યુબનો પાવર
દેવભાઈ યાર બહુ મસ્ત માણસ છે. અહીંયા આવ્યો તો જમવાનું બમવાનું બધું તૈયાર કરી દીધું આપણે માટે યાર બહુ મજા આવે. જો દેવભાઈ છે, જો
આ રીતે કંઈક છે ભાઈ. સારું લાગ્યું તો લાઈક કરો, શેર કરો.
જોરદાર છે.
શુક્રિયા.
તો દેવભાઈ
હા ભાઈ, મજામાં?
તમે શું કહેશો આપણા? જય માતા દેવભાઈ.
જય માતાજી. કેમ છો વિનુભાઈ?
તો દેવ મજા મજા મારા ભાઈ હો.
મજા? સારા છે મકાન?
અરે જોરદાર જોરદાર દેવભાઈ, એમાં કાંઈ ન ઘટે યાર.
વાહ ભાઈ વાહ. હું ભાઈ કોકના મકાન જોતો કે ભાઈ આ ભાઈ કેવી રીતે આગળ આવ્યા યુટ્યુબમાં કે ફેસબુકમાં કે કોઈ પણ ક્ષેત્રમાં ધંધો કરીને આગળ આવ્યા.
હમ હમ
તો માણસો, ઘણા માણસો એવા હોય કે વિડીયા બનાવતા હોય, ઘણા બધા આવે અહીંયા, ટીવી વાળા આવે, પછી આપણા જેવા નાના મોટા યુટ્યુબરો આવતા હોય, વ્લોગ્સમાં મકાન બતાવે, એમ મોટી વાત કહેવાય આપણા માટે યાર, બહુ મોટી વાત.
અરે અરે બહુ બહુ મોટી વાત કે આપણે આ બધું આપણે દેવભાઈ હાસિલ આપણે શું મહેનત એવી તો તમે શું કરી કે તમે આવા બંગલાવાળા થઈ ગયા? આવો બંગલા કોઈને ના હોય, કેમ કે હું રાત દિવસ કલાકાર જોડે ફરું છું, આપણે મોટા મોટા કલાકાર જોડે, મેં આવું મકાન કોઈનું જોયું નથી દેવભાઈ. તો તમે આ કેમ આવી રીતે?
આ બધું યુટ્યુબ ફેસબુક ને પ્રમોશન કંપની વાળા આપતા હોય ને, આપણે ઇન્સ્ટાગ્રામમાં પ્રમોશન આપે, એમાંથી એના પૈસાનું જ બધું છે આ, બીજી કોઈ કમાણી નથી આમાં.
હમ વાહ.
યુટ્યુબ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની કમાણીથી જ આ બધું બનાવ્યું ભાઈ. અને ખાસ તમારો આભાર, આ બધા જે જોવો એના સપોર્ટથી આગળ આવ્યા આપણે.
તો મિત્રો આ છે દેવભાઈ આપણે. તો મિત્રો દેવભાઈ, મિત્રો ઘણા બધા યુટ્યુબર તમે જોયા છે મિત્રો, પણ દેવભાઈ જેવું માણસ મેં કોઈ જોયું નથી અને દેવભાઈ જેવું માણસ કોઈ થાય નહીં મિત્રો. કેમ કે કમસે કમ 30 લાખ જેટલા ફોલોવર છે સોશિયલ મીડિયામાં. તો મિત્રો ઘમંડ જેવી કાંઈ વસ્તુ નહીં મિત્રો. આજે મિત્રો હું ડાયરામાં હતો કાલે, તમે દેવભાઈને ફોન કર્યો, દેવભાઈ હું ઘરે આવું છું, મારે તમારું મકાન બકાનને મેં કીધું થોડુંક બ્લોગ શૂટ કરું, તમને મુલાકાત કરી. તો મને કીધું કે કાંઈ વાંધો નહીં વિનુભાઈ કે આવી જાઓ. અને જો દેવભાઈ આપણે જો અત્યારે બેઠા છે, જો સોફા બોફા બહુ મસ્ત જોરદાર છે મિત્રો, તમે જુઓ મિત્રો. અને કાંઈ જાતનો ઘમંડ નથી આપણે દેવભાઈને. અને દેવભાઈને તમે આઈડી જોઈએ છે dev ahir મિત્રો, એમાં જેટલા વિડીયો સારા સારા જોરદાર બ્લોગ બનાવે છે મિત્રો, આખી આખી નાઇટ કામ કરે મિત્રો તમારા માટે, ક્યાંય ક્યાંય દૂર જાય વિડીયો બનાવવા માટે. તો એમે વિડીયો જોવો અને ખૂબ સપોર્ટ આપો. હું માતાજીની દુઆ કરી કે દેવભાઈ બહુ આગળ જાય મિત્રો.
આભાર આભાર.
તો ચાલો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ.
તમે પણ ખૂબ આગળ જાઓ ભાઈ, બ્લોગ બનાવવાનું ચાલુ રાખો. મારા ભાઈ વિનુભાઈને સપોર્ટ કરજો ને આઈડી ફોલો કરી ફટાફટ, કારણ કે બિચારું એ મારા કરતાંય વધારે રખડે છે. એ ઘડીક તે તો વાં હોય, ઘડીક તે તો વાં હોય, જ્યાં જોઈતી બહાર જ હોય એમ. ઘર તો મૂકી જ દીધું હાવ તમારા માટે વિડીયો બનાવવા.
હા
એને એવો શોખ છે, પૈસાનું એવું નથી કે ભાઈ પૈસા મળે, ટૂંકમાં અમુક માણસની અંદર એવો શોખ હોય કે મારે કંઈક નામ બનાવવું છે સમાજની અંદર, એમ એ સમાજમાં નામ બનાવવાની એક પ્રેરણા લઈને વિનુભાઈ ઘરેથી નીકળી ગયા છે, રોજ બહાર હોય અને ખૂબ જલ્દી માતાજીને મિલિયનમાં ફોલોવર કરી દે, આપણે દુઆ કરીએ.
બસ બસ દેવભાઈ, બસ આવા આશીર્વાદ આપો દેવભાઈ. અને મિત્રો હું તમને એક વાત જણાવી દઉં કે મિત્રો આજે મારે 1.5 મહિના થયા, 1.5 મહિનાનો મારા ઘરે હું નથી ગયો મિત્રો. કેમ કે બધાને યાર મા યાદ આવે, ભાઈ યાદ આવે, ઘર યાદ આવે. તો મિત્રો કેમ કે કામયાબી આપણે ઘરની પરિસ્થિતિ આપણી થોડીક ઓલી છે, તો આપણે કામયાબી ઘરમાં એક મોટો હું છું મારા ઘરમાં, તો આપણે શું આપણે બધી ઘરની જવાબદારી આપણને શીખવાડે મિત્રો. કેમ કે અત્યારે હું દેશ દેશમાં ફરું છું મિત્રો, ડાયરામાં બધે. કેમ કે આગળ વધવા માટે સારા સારા વિડીયો બનાવશું, તો બધા સપોર્ટ કરો મિત્રો. ફેસબુકમાં તમે બહુ સપોર્ટ કરો, અમે યુટ્યુબમાં આપણા રેગ્યુલર બ્લોગ આવતા રહેશે, તો એમાં પણ સપોર્ટ કરો મિત્રો. ચાલો બધાને જય માતાજી, જય હિન્દ.